હા, તો ભાગી ભાગી લઈને બેઠા, તો ભાગી ભાગી લે. હાલો મિત્રો, સ્વાગત છે નવો વ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? જય માતાજી, રામે રામ ડાયરે. ને અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને આવી ગયા છે આપણે ધાબા માથે. મસ્ત નાસ્તો બાકી છે, નાસ્તો અહીંયા કર્યો નથી ને તમને કહું અત્યારે વાતાવરણ તો આમ બહુ ખતરનાક છે. આમ તો ઝાકળ ઝાકળ, કોહરા હી કોહરા ભાઈ, આવું કાંક વાતાવરણ છે અત્યારમાં. અને ભાઈ અત્યારે આપણે મસ્ત ધાબા માથે આવી ગયા છીએ. ઠંડી છે, તમને ટોપી બોપી લગાવી લીધી છે, કોટ બોટ જેકેટ પહેરી લીધું છે. ભાઈ નાસ્તો થાય છે એટલે તો આપણે જઈને ભાઈ નેનું બેનને મજા થોડીક બગડી ગઈ છે એવું છે. નેનું બેન અહીં બેઠા છે. ક્યાં ઓકે છે? શું છે નેનું? એ એ નેનું, એ નેનું જો બેઠા નેનું બેન. શું છે? ભલે, હમ મજા બગડી ગઈ છે. ટાટા કહી દે. જો ભાઈ ચા બની ગઈ છે, રોટલી બોટલી બાકી છે, એટલે ભાઈ રોટલી બાકી બાકી ચા બની ગઈ, ટિફિન બિફિન થઈ ગયું રેડી, જવાનું છે કામે. ભાઈ પરોઠા બને છે, paratha. હે હે શું કે? હે શું કે છે? બોલ. પરોઠા શું બને? પરોઠા બને. હા, પરોઠા બને છે. પરોઠા ચા ખાવાનું તારે? હે તારે મમ ખાવાનું છે? હે પરોઠા તો ફોર્મમાં આવી ગયા પરોઠા બને. પરોઠા તો આવી છે, પરોઠા નો ચા બનાવે. તો ભાઈ પરોઠો રેડી થઈ ગયા છે ને હાલો આમાં છાશ છે તો આપણે ચાલો કરી દઈએ ને. તો મિત્રો નાસ્તો પાણી કરી લીધું, ચા પાણી પી લીધા છે ને રેડી થઈ ગયા ને આપણે રામ પહેરી તો ભાઈ બહાર પડી છે. તો ભાઈ ઝાકળ જોવો, તમને બતાવું, જો એટલો ઝાકળ છે ભાઈ, એની આખી રાતથી આવવો પડે છે ભાઈ. એટલે ભાઈ કામે હોઈ જાય, લગન બગન પતાવી દીધું રેડી. હાલો તો ગાડીને ગાભો મારી દઈએ, નીકળી જાય. તો ભાઈ રામપ્યારીને મારી દીધો છે ગાભો, તમને કહું ચકાચક બનાવી દીધી છે રેડી. ઓકે, હવે શું છે ભાઈ, આપણે છે ને હવે ટિફિન ભરાઈ જાય, અંદર ટિફિન ભરાય છે ત્યાં સુધીમાં આપણે બતાવી દઉં. માવો ખાઈ નાખી મસ્ત. તો ભાઈ મસ્ત માવો ખાઈ લીધો છે ને આવી ગયા ધાબામાં પાછળ. તમને કહું તો અમારે મંદિર છે શ્યામા બાપાનું ભાઈ, ત્યાં કલર બલર નવો થઈ ગયો છે, રેડી થઈ ગયો છે કમ્પ્લીટ. પણ હવે અત્યારે શું છે અત્યારે આપણે એક દી ફૂલ બ્લોગ બનાવીને જઈશું વીડિયો બનાવવા. તો મસ્ત મજાનો યાર નાસ્તો મોટામાં જોર નીકળે.
એટલી ભાઈ ઠંડી છે, જરાક કમેન્ટ કરી દેજો ભાઈ, જણાવી દેજો તમારે કેવું છે. અમારે નેનો બેન જો આવી ગયા છે હાથમાં પરોઠું લઈને બારા. હા, તો ભાગી ભાગી ઉલટી થાય છે બિચારીને. કા હા કા મજા બગડી ગઈ ને? ઓક થાય. હે, શું ક્યાં આવ્યું પાણી? પાણી આવી ગયું છે, પાણી રાજી થઈ ગયું. શું આવ્યું? પાણી, પાણી આવ્યું, પાણી આવી ગયું છે, પાણી આવી ગયું, પાણી. નાઈ લો, નાઈ લે. અમારે હીરુભાઈ સુતા છે, જોવો સુતા છે. નૈતિકભાઈ જાગી ગયા છે. શું કે તું? હમ હમ તો ભાઈ ટિફિન થઈ ગયું છે રેડી ને હાલો ફટાફટ નીકળી જઈએ કામે, કારણ કે 8 વાગી ગયા છે ને પછી કેટલું થાય ગયા નથી. હવે આજ પેલો દિવસ છે, કેમ થાય જોઈએ, બરોબર જાય તો કામે. તો ફાઇનલી મિત્રો કારખાના પૂજી ગયા છે ને તમને કહું અત્યારે પાર્કિંગમાં છે. જો ગાડી આપણે પાર્કિંગ કરી નાખી છે ને મસ્ત મજાની તમને કહું બિલાડી દેખાય છે તમને, જો બારી બિલાડી બેઠી. તો ભાઈ કારખાને જઈએ આપણે, હળવું જઈએ, બિલાડી ભાગી જાય. જો બિલાડી અહીં બેઠી, જો ભાગી ભાગી. ચાલો ફટાફટ જઈએ કારખાના ઉપર. મિત્રો બપોર થઈ ગયા છે ને મસ્ત મજાનું જમી લીધું છે બધા કારીગરો, જમી લીધું છે, બેઠા છે બધા. હવે થોડી વાર આરામ કરવાનો છે ને આપણે જવાનું છે બજાર બહાર. તો આપણે થોડી ખરીદી કરી આવી, બહાર કરિયાણું લેવા જવાનું છે. તો અમારે આજે કોથળી દેખાય ને, એકમાં ખાંડ છે, આબુ છે. એ ભાઈ આપણો લોટ બતાવી દો, લોટ બતાવી. મેં લોટ લાવ્યા, યુરોપ નો લોટ છે, યુરોપ નો. ખમણ બનાવવાનો. એલા એ મારે ના બનાવવાનો. એ ભાઈ ખમણ નો લોટ છે. એમાં શું છે? આવું છે કાક આવું આવું છે, આવું આબુ. ઉમેશભાઈ આબુ લાવ્યા છે.
કપડા ધોવાના સાબુ તો જોવે ને,
કપડા ધોવા પડે ને. અને આપણે ચણાનો લોટ લાવ્યા છે. અને શું લાવ્યા બીજું? લીંબુ ફૂલ, લીંબુ ફૂલ ના ચણાનો લોટ લાવ્યા છે. બહુ ગોતે હોગા હોગા થઈ ગયો.
હાવ નવરા છે.
અશોકભાઈ હાવ નવરા. જો ભોળા દાદા જોતા હે, ભોળા દાદા આવે ને,
ભોળા દાદા નો ફ્રેન્ડ છે.
ભોળા દાદા નો બેસ્ટ ફ્રેન્ડ છે. ભોળા દાદા જોતો એમ આવે નહીં. ભાઈ મસ્ત માવો આવી ગયો છે, માવો નથી ખાધો, ચણા લોટમાં લોટમાં કાંઈ પી. તો મિત્રો વાગી ગયા છે 6:30 ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તમને બહુ થાકી ગયા છે યાર, બહુ જાડા હીરા. હવે ઘરે જઈશું, ઘરે જઈને હવે ફટાફટ નીકળી જાય, કારણ કે ઠંડી હમણાં તો પડે છે એટલે. અને આમ તો ત્યાં ટાઈમ થઈ જ ગયો છે ઘરે જવાનો, તો ઘરે જઈને પછી તમને મળે. તો ઘરે પૂગી ગયા છે ને આપણે અંદર આવી ગયા છે ને અમારે નાનો બેન જો અહીં ઊભા છે. હે, શું ખાધું? ઓક થયું તું? નહોતું થયું. અમારે નાનો બેન ને મજા બગડી ગઈ છે કાલ સાંજે. અમારે જીલુભાઈ લેસન કરી નાખ્યું ને પૂરું?
પૂરું.
હા હા. અને દૂધ લેતા વાળો.
ઝીલું ક્યાં દૂધ લઈ આવ, ઝીલું ક્યાં દૂધ લઈ આવ. અમારે કેયુરભાઈ જો અંદર કોટ બોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. કાં ક્યાં જવું? એ હા, શું છે, શું છે? હા જો લાઈટ, જો લાઈટ. કા તો ઘરે તો પૂજ્યા છે. જમવામાં તો શું બનાવ્યું કે ખબર નહીં, શું બનાવ્યું બીજું?
રોટલા.
ભાજી બનાવી છે, પાલકની બનાવી છે, પાવભાજી નહીં ને રોટલા બનાવવાના બની ગયા છે. કમ્પ્લીટ થઈ ગયું છે જમવાનું. અમારી બેન જો પાછું કાંક લઈને આવો. શું છે? બંગડી, બંગડી પહેલે પહેલે તો બંગડી પહેરતા આવડે? બંગડી પહેલે હાથમાં,
બંગડી ક્યાં પહેરવાની? બંગડી ક્યાં પહેરવાની?
હાથમાં પહેલે. એ
બેન, બેન, માથામાં હું નાખ્યું તો પપ્પાને કહેતો
માથામાં શું છે?
કીચકો કહેતા કીચકો.
હે, શું છે માથામાં? અમારે જીલુભાઈ દૂધ લઈને આવી ગયા છે. લઈ આવે દૂધ. જીલુભાઈ આવી ગયા છે દૂધ લઈને. ભાઈ ભાજી બનાવે છે પાલકની, પાલકની ભાજી, રોટલાનો પ્રોગ્રામ છે.
વિનાન કરવા માંડ્યા છે, એને હવે મારવાના છે.
કોણ આને? આ ભાઈ વિનાન કરે.
આ ભાઈ ના એમાં વધારે વિનાન તો ઓલા બેન ના બહુ.
હા જો તારા વિનાન છે વધારે. ઓલા બેન જો અમારે
ઈ અમને છે ને શોર્ટકટ એવું આ ફેરી જાય આવડો.
તાર પપ્પા તાર પપ્પા એમ ટેટી આપી તને રાખી દીધી.
જો જો ઠેકડા મારવાનું ચાલુ કરી દીધો. જો મારો ઠેકડા મારો,
મમ્મી મને ટેટી કાપી દે.
આને કોઈને જોતો હોય કે.
ખાઈ જા. આપણે આપતી ને હો, ઝીલું ન આપતી, આનું ન આપતી હો. હાથ કહી દે. લે એમ ન કરાય ગાંડી. જો દડા હોય એમ રમે, દડા હોય એમ. લે ગાંડી છે.